આજ રોજ શિવસેનાને જે એક શિવાજી મહારાજ ઉપર જે એક ખોટી રીતનું જે કોમેન્ટ કરવામાં આવ્યું હતું, તે વિશે આજે શિવસેના જે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે આવી છે, તેના વિશે તમે શું કહેશો?
છત્રપતિ શિવાજી મહારાજ વિશે પ્રીત પટેલ નામના સુભાનપુરાના એક જે છોકરો છે, એને કોમેન્ટ કરેલી, અભદ્ર કોમેન્ટ કરેલી. એના વિરુદ્ધમાં આજે અમે ગોરવા જે સ્થાનિક જે ગોરવા પોલીસ સ્ટેશન લાગે છે ત્યાં અમે રજૂઆત કરવા આવ્યા હતા. પણ અમારો મેસેજ મળતા ગોરવાના જે પીઆઈ છે લાઠિયા સાહેબ, એમની સુંદર કામગીરી હતી. અમારા આવતા પહેલાં એને અહીંયા એની ધરપકડ કરવામાં આવી, અહીંયા એને મૂકવામાં આવ્યો અને જ્યારે વાતચીત કરી ત્યારે ખબર પડી કે આ તો ભણેલો ગણેલો નીકળ્યો. અમુક હોય કે ભાઈ અભણ હોય, જેમને કંઈ ખબર જ ના હોય, પણ આ તો ભણેલો ગણેલો હતો. હવે વસ્તુ એ છે કે કેસ અમે લોકો એટલે નથી કર્યો કારણ કે એની સ્ટડી ચાલે છે, એક સ્ટુડન્ટ છે અને હિન્દુ છે. ખરેખર દુઃખની વાત છે કે હિન્દુ જ આ રીતનું જો કામ કરતા હોય તો આપણે બીજા પર શું આપણે આક્ષેપ લગાવી શકીએ? પણ કહેવાય છે ને કે આપણે એક મોકો આપવો જોઈએ બધાને, એટલે અમે આજે એને એક મોકો આપ્યો છે. અને વડોદરાની જનતાને હું તમને કહેવા ગઈએ છે કે આની પહેલાં પણ એક છત્રપતિ શિવાજી મહારાજ વિશે જે ટિપ્પણી કરેલી એના વિરુદ્ધ અમે કેસ પણ કરેલો હતો રૂરલ એરિયામાં. હવે ફરીવાર અહીંયા સિટીમાં થયું છે. પણ હવે આવનારા દિવસોમાં જો એવું કોઈ એવી થશે, બનાવ બનશે તો વડોદરા શિવસેના હવે પોલીસ સ્ટેશનની પાયરી નહીં ચડે. હવે જે રીતના આ જે પ્રીત પટેલ નામનો જે છોકરો છે એનું એડ્રેસ, એનો મોબાઈલ નંબર બધું અમારી પાસે જે પ્રમાણે આવી ગયું એ પ્રમાણે આવનારા દિવસમાં જો કોઈ ખોટું એવું કામ કરશે ને અમારી પાસે જો એની આ તાત્કાલિક એનો એડ્રેસ બધું આવી જ જશે તો એને ઘરમાં ઘૂસીને મારતા લઈ આવીશું અહીંયા. જે તે સ્થાનિક પોલીસ સ્ટેશન હશે વડોદરાનું, ત્યાં લઈને અમે પોલીસના હવાલે કરીશું. તો મારી એક જ નમ્ર વિનંતી છે યુવા વર્ગને કે વડોદરાના હિતમાં, વડોદરાનું હિત વિચારીને એનું કામ કરો, ના કે દારૂના નશામાં તમે કોઈ આવા વ્યક્તિઓને જે અમારા દેવત હોય કે પછી એમને તમે આ રીતની ગાળમગાળી કરો.
ધન્યવાદ.